હેલો, નમસ્તે. જુઓ, આજે સવારના પોરમાં શુક્રવાર ને ડુંગળીના રોપમાં પાણી શરૂ કરવામાં આવ્યું છે. જુઓ, આ ડુંગળીનો રોપ પાણી અત્યારે વાળવાનું ચાલુ છે સવારના પોરમાં. આ ડુંગળીનો રોપ જુઓ, અવડો અવડો થયો છે. જુઓ, ડુંગળીના રોપમાં પાણી અત્યારે ચાલુ કરી દેવામાં આવ્યું છે કવાની મોટરથી. એટલા પીધા છે કેરા. જુઓ, પાણી પાવું જરૂરી છે. આ જે કેરા બતાવે છે એ ડુંગળીના રોપના કેરા છે. જુઓ, એટલા કેરા પી ગયા છે. ને આ લીલી લીલી જે દેખાય છે એ માંડવી છે, મગફળી, જેને મગફળી આપણે કહીએ છીએ એને. બાકીના જે આ બધા કેરા એમાં ડુંગળીનો રોપ જો, ને આ ડુંગળી, આ ડુંગળી પણ છે, આ સોળા છે. જો, આ ડુંગળી એવડી એવડી થઈ ગઈ છે, તમે જુઓ. આ ડુંગળીનો ટાઈમ નોરતામાં ઉપડી જાય, જેને ઉપાડ કહીએ આપણે, ખેંચાણ કામ, એ પાકી જાય, પાક ઉપર આવી જાય ડુંગળી. જુઓ, ને આ આપણું દેખાય છે એ ગોદામ છે, મકાન આપણું, આંબા છે, ટીસી છે. જુઓ, આટલી ડુંગળી આપણે કરવામાં આવેલી છે. જુઓ, ને આ અમારા નાના એવા છોટા એવા ખેડૂભાઈ જયરાજભાઈ. જુઓ, જો આ અમારા ખેડૂ છે નાના એવા જયુભાઈ, જે અત્યારે પાણી વાળે છે અને અડધો ટાઈમ ભણે છે, એવું બધું કામકાજ કરે છે. જો, હા હા, જો આ માંડવી છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો, અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.